જૂનાગઢ ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં મહાપર્વ ઉર્સનો પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ રાત્રિએ ચંદન વિધિના કાર્યક્રમમાં દાતાર બાપુના અમૂલ્ય આભૂષણો જે ગુફામાંથી વર્ષમાં એક જ વખત બહાર કાઢવામાં આવે છે, તે આભૂષણોની ચંદન વિધિનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં દાતાર ભક્તો અને ભાવિકોએ ભાગ લીધો હતો, જેમાં દાતાર બાપુના આભૂષણોના દર્શન કરી અને મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા. આ પ્રસંગે આ જગ્યાના મહંત શ્રી ભીમ બાપુ દ્વારા ચંદનવિધિ કાર્યક્રમમાં પધારેલા ભાવિક ભક્તોને દાતાર બાપુના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો અને પદાધિકારીઓમાં ધારાસભ્ય સંજય કોરડિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ ઉપલા દાતારની જગ્યામાં અમારે દર વર્ષે દાતાર બાપુનો ઉર્સનો મેળો આવે છે, ઉત્સવ આવે છે. એટલે આજે દાતાર બાપુનો પહેલો દિવસ ચંદનનો દિવસ ગણાય છે. એના એવા સરસ સિદ્ધિદાયક આભૂષણ છે, એની આજે જે કાંઈ અભિષેક વિધિ થાય છે અને ચંદન, ગુલાબજળ, ગંગાજળ, કેસર, કસ્તુરી એ બધું મિલાવી અને એની પૂજા થાય છે.
હિન્દુ મુસ્લિમ ધર્મનું એક આસ્થાનું કેન્દ્ર હોય, એટલે કે સદભાવનાની જે વાત છે, સદભાવનાનું કેન્દ્ર એટલે કે દાતાર. દાતારની અંદર દર વર્ષે ચંદન વિધિનો કાર્યક્રમ થાય, ભગવાનના આભૂષણો એ બહાર નીકળે, એમને ચંદન વિધિ થાય, એમને ગંગાજળથી એમને સ્નાન કરી અને ભક્તો એમના દર્શન કરે.